નમસ્કાર મિત્રો, એટીવી ગુજરાતની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં છવ્વીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર તેર જિલ્લાઓમાં પડશે ગાજવીજ સાથે વરસાદ. જ્યાં મિત્રો, ગુજરાતના મોટા જ સમાચાર આવી રહ્યા છે સામે. તો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં રવિવારમાં અચાનક પલટો જોવા મળ્યો છે. તો વાદળછાયા વાતાવરણમાં સાથે લઘુત્તમ તાપમાનમાં પણ એકથી ચાર ડિગ્રીનો વધારો નોંધાયો છે. હાલ ગુજરાતના ઉત્તર પશ્ચિમ ઉત્તર દિશાના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશાઓના પણ પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, અત્યારે આજે દાહોદમાં વાદળછાયું વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ભારે વરસાદ પણ પડ્યો હતો. જ્યાં મિત્રો, એક બીજા પણ મોટા સમાચાર આવી રહ્યા છે. તો અત્યારે હવામાન વિભાગે બે દિવસ બાદ રાજ્યમાં અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. આ સાથે રાજ્યમાં તાપમાનમાં પણ વધારો થઈ શકે છે અને ઠંડીનું જોર પણ ઓછું થઈ શકે છે. જ્યાં મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા અમદાવાદ કેન્દ્રીય ડાયરેક્ટરે જણાવ્યું છે કે આગામી, જેમાં તેમણે જણાવ્યું છે કે ત્રણ દિવસ સુધી હવામાનમાં સૂકું રહેશે, જે બાદ ચોથા દિવસેથી સીધા અસરો જોવા મળશે અને ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતા કરી છે. તો સત્યાવીસ અને છવ્વીસ ડિસેમ્બરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ચેનલ ઉપર નવા આવ્યા તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.